એક ભિખારીન ભીખ માંગવા જે ઘરની ચોખટ પર પહોંચી તે જ ઘરનો માલિક બોલ્યો, મારી સાથે લગ્ન કરી લો. મિત્રો, કહે છે કે જ્યારે જીવનના રસ્તાઓ મુશ્કેલ બની જાય છે ત્યારે ઘણી વખત લોકો આશા છોડી દે છે, પરંતુ સત્ય એ છે કે અંધકારમાં પણ એક દીવો જલી શકે છે, બસ તેને પ્રગટાવવાની હિંમત જોઈએ. આપણી સામાજિક વ્યવસ્થામાં કેટલાક લોકો એવા પણ હોય છે જેમને પરિસ્થિતિઓ તોડ્યા હોય છે, પરંતુ તેમણે પોતાને તૂટવા નથી દીધા. એ લોકો જે દુઃખમાં પણ હસતા જાણે છે અને હારમાં પણ આશા રાખે છે અને અપમાનમાં પણ આત્મસન્માન જાળવી રાખે છે, એ જ સાચા નાયક હોય છે. મિત્રો, દુનિયામાં દર 10માંથી એક વ્યક્તિ પાસે પોતાનું ઘર નથી હોતું. તેમાંથી ઘણા એવા પણ હોય છે જેમણે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય કે જે દરવાજે પણ તેમણે ક્યારે રોટી માટે અવાજ લગાવ્યો હતો, એક દિવસ તે જ દરવાજો તેમના પોતાના ઘરનો હોઈ શકે છે. મિત્રો, આજની આ વાર્તા એક એવી મહિલાની છે જે ક્યારે રસ્તાઓ પર ભટકતી હતી, પેટ ભરવા માટે ઘરે ઘરે હાથ ફેલાવતી હતી. ભૂખ, લાચારી અને એકલતાએ તેને તોડવાની કોશિશ કરી હતી, પરંતુ તેણે હાર નહોતી માની. કિસ્મતે તેને તે જ ઘરની માલકીન બનાવી દીધી જ્યાં ક્યારેક તેણે એક રોટી ભીખ માંગીને ખાધી હતી. મિત્રો, યાદ રાખજો, કોઈના માટે પણ એક પાકું ઘર ફક્ત ઈંટ અને પથ્થરની દિવાલો હોઈ શકે છે, પરંતુ કોઈના માટે તે આબરૂ, ઓળખ અને એક નવી શરૂઆતની આશા હોય છે. ઘરની અછત માત્ર છતની અછત નથી હોતી, પરંતુ એક સલામત જીવનની અછત હોય છે. અને જ્યારે એક મહિલા એકલી હોય, ગરીબીમાં ઘેરાયેલી હોય, ત્યારે આ સંઘર્ષ વધુ મુશ્કેલ બની જાય છે. આજની જ આ સાચી વાર્તા એક નાના ગામમાંથી નીકળે છે, જ્યાં એક સામાન્ય મહિલાએ સમાજની બેડીઓ, ગરીબીની જંજીરો અને અપમાનની અગ્નિમાંથી પસાર થઈને પોતાના માટે એક નવો રસ્તો બનાવ્યો હતો. શું હતો તે કહાનીનો પૂરો મામલો તે અમે તમને બતાવીશું જ, પરંતુ તે પહેલાં જો તમે અમારા ચેનલ પર નવા છો તો કૃપા કરીને તેને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. આપનો આ નાનો સહયોગ અમને આવી સાચી અને પ્રેરણાદાયક કહાનીઓ લાવવાની શક્તિ આપે છે. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ એક એવી યાત્રા જે ભૂખથી શરૂ થઈને સન્માન સુધી પહોંચે છે. મિત્રો, વાર્તાની શરૂઆત થાય છે એક ભિખારણ સ્ત્રીથી. ગામની એક પાતળી પગદંડી પર બપોરના તીખા તડકામાં એક 28 વર્ષની મહિલા થાકેલી ધ્રુજતા પગલે આગળ વધી રહી હતી. તેના ચહેરા પર થાક સ્પષ્ટ દેખાતો હતો. આંખો અંદર ધસી ગયેલી, ગાલ સુકાયેલા અને કપડાં ધૂળથી ખરડાયેલા હતા.
તે છેલ્લા કેટલાક દિવસોથી ભૂખી હતી અને હવે માત્ર એક રોટીની આશામાં ઘરે ઘરે ભટકી રહી હતી. આમ તેમ ઘણા ઘરોના દરવાજા ખખડાવ્યા પછી તે એક પાકા મકાનના ગેટની સામે આવીને ઊભી રહે છે. તેના ચહેરા પર લાચારી હતી, પરંતુ અવાજમાં હજી પણ આશા બાકી હતી. તેણે ધ્રુજતા અવાજે પૂછ્યું, કોઈ છે શું અંદર? પ્લીઝ મને કંઈક ખાવાનું આપી દો. હું 3-4 દિવસની ભૂખી છું. થોડીવાર સુધી તે એક જ વાત દોહરાવતી રહી, પરંતુ અંદરથી કોઈનો જવાબ ન આવ્યો. શાંતિ અને સૂની દિવાલો તેને પાછા જવાનો ઈશારો કરી રહી હતી. તે ઉદાસ થઈને પાછી વળવા લાગી, ત્યારે જ અચાનક તેની પાછળથી કોઈ પુરુષનો અવાજ આવ્યો, અરે રોકો બહેનજી, હું બાથરૂમમાં હતો એટલે બહાર આવવામાં મોડું થઈ ગયું. તેણે તરત જ પાછું વળીને જોયું. સામે એક વ્યક્તિ ઊભો હતો. સાફ કપડાં પહેરેલા, ચહેરા પર હળવું સ્મિત, ઉંમર આશરે 32 વર્ષ. તેનું નામ વિનોદ હતું. તે મહિલાને ધ્યાનથી જોવા લાગ્યો, જાણે ક્યાંક તેને પહેલાં જોઈ ચૂક્યો હોય. મહિલા હજી પણ એ જ વાત દોહરાવે છે, હું ખૂબ જ ભૂખી છું સાહેબ, કંઈક ખાવાનું આપી દો. 2-3 દિવસથી કંઈ ખાધું નથી. વિનોદ તેની તરફ જોતા થોડો અટક્યો, પછી ગંભીરતાથી બોલ્યો, મને લાગે છે કે મેં તમને પહેલાં ક્યાંક જોયા છે. મહિલા હળવેથી હસી પડી, બોલી, સાહેબ, આપ ક્યાં જોયા હશે મને? હું તો આમ તેમ ફરીને ભીખ માંગુ છું, કદાચ ક્યાંક રસ્તામાં દેખાઈ ગઈ હોઈશ. પરંતુ વિનોદની આંખો હજી પણ તેના જ ચહેરા પર ટીકેલી હતી. તેણે થોડીવાર વિચારીને કહ્યું, ક્યાં તમે સાવિત્રીની સહેલી ગાયત્રી તો નથી ને? મહિલાનો ચહેરો અચાનક આશ્ચર્યથી ભરાઈ ગયો. તેણે ચોંકીને પૂછ્યું, હા, મારું નામ ગાયત્રી જ છે, પરંતુ આપ સાવિત્રીને કેવી રીતે ઓળખો છો? વિનોદ ધીમેથી સ્મિત કરીને બોલ્યો, સાવિત્રી મારી પત્ની હતી. અમે પતિ પત્ની હતા. હવે ગાયત્રીની આંખોમાં વધુ આશ્ચર્ય હતું. તે થોડી ખચડાટ સાથે બોલી, પરંતુ સાવિત્રીનો પતિ તો ઘણો પાતળો હતો, આપ તો ઘણા હઠ્ઠાકઠ્ઠા લાગો છો. વિનોદ હસતા હસતા કહે છે, સમય અને ખાનપાનથી બધું બદલાઈ જાય છે, શરીર પણ અને હાલાત પણ. મિત્રો, હવે તો ગાયત્રીની આંખોમાં તેના જૂના દિવસોની ચમક પાછી આવી હતી. તેણે ઉત્સાહિત થઈને વિનોદને કહ્યું, જો સાવિત્રી અંદર હોય તો પ્લીઝ તેને બહાર બોલાવો. હું તેને ઘણા દિવસો પછી મળવા માંગુ છું, કેટલીક વાતો કરવા માંગુ છું. પરંતુ વિનોદનો ચહેરો અચાનક ઉદાસ થઈ ગયો. તેની આંખોની હળવી ચમક ઝાંખી પડી ગઈ. તે એક ઊંડો શ્વાસ લઈને ઉદાસ અવાજે બોલ્યો, સાવિત્રી તો હવે આ ઘરમાં નથી. તે મને ઘણા સમય પહેલા છોડીને જતી રહી છે. ગાયત્રી સ્તબ્ધ રહી ગઈ. તેણે ચૂપચાપ થોડી પળ વિનોદની આંખોમાં જોયું.
પછી ધીમેથી પૂછ્યું, પણ એવું શું થયું કે તેણે તમને છોડી દીધા? વિનોદે થોડી ક્ષણ માટે માથું નીચું કરી લીધું. પછી એક લાંબો શ્વાસ લઈને બોલ્યો, તે કોઈ બીજા છોકરાને પ્રેમ કરતી હતી અને એક દિવસ ચૂપચાપ તેની સાથે ભાગી ગઈ. મેં ઘણી કોશિશ કરી તેને રોકવાની, સમજાવવાની, પરંતુ તે તો દિલથી પહેલેથી જ કોઈ બીજાની થઈ ચૂકી હતી. હવે આ ઘરમાં ફક્ત હું અને મારો નાનો ભાઈ રહીએ છીએ. માતા પિતા તો પહેલેથી જ અમને છોડીને ચાલી ચૂક્યા છે. ગાયત્રી ચૂપચાપ સાંભળી રહી હતી. હવે તેના ચહેરાની આશા ભરેલી મુસ્કાન પણ ઓસરી ચૂકી હતી. બાળપણની સહેલીના આવા અંતની તેણે ક્યારે કલ્પના કરી નહોતી. તે વિચારતી હતી, જે મહિલા ક્યારે તેની હાસ્ય મજાકનો ભાગ હતી તે આટલી મોટી ભૂલ કરી ગઈ. વિનોદ તેની ચૂપકીદી સમજી લીધી. તે થોડો હસ્યો અને બોલ્યો, આ જ કારણ હતું કે હું તને ઓળખી ગયો. જ્યારે હું સાવિત્રીને તેના પિયરમાં મનાવા જતો હતો ત્યારે તું ત્યાં હોતી હતી. તે સમયે તું ખૂબ જ હસમુખી અને ચંચળ હતી. અવારનવાર મને ચીડવતી હતી. કદાચ એટલે તારો ચહેરો હજી પણ યાદ રહી ગયો. ગાયત્રી હળવેથી મુસ્કુરાઈ, પરંતુ તેની આંખો હજુ પણ ભીની હતી. તે જૂની વાતોની સ્મૃતિઓથી તેને રડવાથી રોકી ન શકી. વિનોદે તેની હાલત જોઈ તો તેની તરફ સહાનુભૂતિથી જોતા બોલ્યો, છોડો ને ગાયત્રીને, જૂની વાતો વિચારીને શા માટે દુઃખી થવું? આ કહો, મેં સાંભળ્યું હતું કે તમારા લગ્ન થઈ ચૂક્યા છે, તો પછી હવે તમે આ હાલતમાં ભીખ માંગતા? ગાયત્રીની આંખોમાંથી આંસુ વહી નીકળ્યા. તે ફૂટી ફૂટીને રડવા લાગી. આટલું દુઃખ કદાચ તેણે વર્ષોથી પોતાની અંદર દબાવી રાખ્યું હતું અને આજે અચાનક કોઈ તે દુઃખ વિશે પૂછી બેઠું તો રડતા રડતા તે પોતાની વાર્તા કહેવા લાગી. ગાયત્રીની આંખોમાંથી વહેતા આંસુઓ હવે તેના અવાજમાં પણ ઝલકવા લાગ્યા. ભારે ગળે તે વિનોદને પોતાની દુઃખભરી કહાની સંભાળવા લાગી અને કહેવા લાગી, હા વિનોદ, થોડા સમય પહેલાં મારા લગ્ન થઈ ગયા હતા, પરંતુ તે લગ્ન મને ખુશી ન આપી, ફક્ત ઘા આપ્યા. મારો પતિ દરેક નાની નાની વાતે ગુસ્સે થતો હતો, મારઝૂડ કરતો હતો. દિવસ રાત મારું જીવન કોઈ કેદ કરતાં ઓછું ન હતું. થોડી પળ અટકીને તે આગળ બોલી, આખરે મેં તંગ આવીને પિયર પાછા જવાનો નિર્ણય કર્યો. વિચાર્યું કે થોડા સમય મારા માતા પિતા સાથે રહીશ તો મન શાંત થશે, પરંતુ ત્યાંથી પાછા આવ્યાના થોડા જ દિવસો પછી તેણે મને છૂટાછેડા મોકલી આપ્યા. જાણે હું ક્યારે તેના જીવનનો ભાગ જ નહોતી. ગાયત્રીની આંખો ભરાઈ આવી. અવાજ વધુ ધીમો થઈ ગયો. છૂટાછેડા પછી હું મારા માતા પિતાની સાથે રહેવા લાગી, પણ આ શાંતિ પણ વધારે દિવસો ન રહી.
થોડા જ મહિનાઓમાં મારા માતા પિતા પણ ગુજરી ગયા. હવે તેની આંખોમાં માત્ર દુઃખ નહીં, એકલતા પણ હતી. માતા પિતાના મૃત્યુ પછી મેં વિચાર્યું હતું કે ઓછામાં ઓછું મારો ભાઈ અને ભાભી મને અપનાવશે, પરંતુ તેમણે પણ મને બોજ સમજ્યો. ટોણા મહેણાથી મારા આત્માને કચડ્યો અને દરેક વાતમાં અપમાનિત કરતા રહ્યા. હું તૂટી ચૂકી હતી અને એક દિવસ ચૂપચાપ તે ઘર છોડી દીધું. ગાયત્રી હજી પણ કંઈક કહી રહી હતી, પણ જાણે દરેક શબ્દ તેના દિલમાંથી નીકળી રહ્યો હોય. અહીં આવીને હું કોઈ પણ રીતે કામની શોધ કરવા લાગી. પહેલાં કેટલીક દુકાનોમાં, પછી કંપનીઓમાં, પરંતુ જ્યાં પણ જતી લોકો મારી મજબૂરીનો ફાયદો ઉઠાવવા માંગતા. કોઈ મારી મહેનત નહીં, માત્ર મારી મજબૂરી જોતું. હવે તેનો અવાજ તદ્દન ધીમો થઈ ગયો હતો. પછી મેં વિચાર્યું કે ઘરોમાં કામ કરીશ, ત્યાં ઓછામાં ઓછું પરિવાર હોય તો સુરક્ષા પણ રહેશે. પરંતુ ત્યાં પણ કેટલાક ઘરોમાં મારી સાથે ખરાબ વ્યવહાર થયો. અંતે મજબૂર થઈને મેં હાથ ફેલાવવાનું શીખી લીધું, ભીખ માંગવા લાગી. વિનોદ ચૂપચાપ સાંભળી રહ્યો હતો. હવે તેના ચહેરા પર સંવેદનાની રેખાઓ ઉભરી આવી હતી. ગાયત્રીની આંખો ભીની થઈ ગઈ હતી, પરંતુ તેણે પોતાને થોડું સંભાળ્યું અને બોલી, હવે એક નાનો ભાડાનો ઓરડો છે, ત્યાં જ રહું છું. એકલી છું, પરંતુ કોઈનો અહેસાન નથી લેતી. બસ જે મળી જાય છે તેમાં જ ગુજારો કરી લઉં છું. આટલું કહીને ગાયત્રી ચૂપ થઈ ગઈ, પરંતુ તેની શાંતિમાં પણ ઘણું બધું કહેવાનું હતું. વિનોદ હવે પોતાને રોકી શક્યો નહીં અને તેની આંખોમાંથી પણ આંસુ નીકળી પડ્યા. તે ફૂટી ફૂટીને રડવા લાગ્યો, જાણે ગાયત્રીનું દુઃખ તેણે પોતાનું હોય. થોડીવાર પછી બંને શાંત થયા. પછી વિનોદે થોડા અચકાતા કહ્યું, ગાયત્રી, જો તને ખોટું ના માનો તો હું તમને કંઈક કહેવા માંગુ છું. ગાયત્રીએ તેની તરફ જોયું અને ધીમેથી કહ્યું, હા બોલો વિનોદ, શું કહેવા માંગો છો? વિનોદે ઊંડા શ્વાસ લીધો અને ગંભીર અવાજે બોલ્યો, મને સારું નથી લાગતું કે તમે ભીખ માંગીને જિંદગી વિતાવી રહ્યા છો. હું ઈચ્છું છું કે તમે આજથી જ આ બધું છોડી દો. તમારી દરેક જરૂરિયાતની કાળજી હું રાખીશ. મારી પત્ની મને છોડીને ચાલી ગઈ છે અને તમારો પણ હવે કોઈ સહારો નથી. અમારા ઘરમાં કોઈ મહિલા નથી જે ઘરને સંભાળે. આથી મેં વિચાર્યું કે કેમ આપણે બંને એકબીજાનો સહારો બની જઈએ. શું તમે મારી સાથે લગ્ન કરશો? ગાયત્રી આ સાંભળીને ચોંકી ગઈ. તેને થોડી ક્ષણો શાંતિથી તેની આંખોમાં જોયું અને પછી ધીરેથી બોલી, જો ક્યારેક તમારી પત્ની પાછી આવી તો શું તમે મને ફરી એકલી છોડી દેશો? વિનોદ, હું ફરીથી એ પીડામાંથી પસાર નથી થઈ શકતી જેમાંથી પહેલાં પસાર થઈ ચૂકી છું. તેની આંખો હવે સવાલ કરી રહી હતી, માત્ર વિનોદને નહીં, કિસ્મતને પણ. ગાયત્રી ધીમા અવાજે બોલી, હું ભીખ માંગીને જ સહી, પણ કોઈના પર બોજ નહીં બનું. ઓછામાં ઓછું મારે વારંવાર અપમાન તો સહન નહીં કરવું પડે. ત્યારે વિનોદે ગાયત્રીની આંખોમાં જોતા આત્મવિશ્વાસથી કહ્યું, ગાયત્રી, મારી પત્ની સાથે મારું છૂટાછેડા થઈ ચૂક્યા છે. હવે તેનો અને મારો કોઈ સંબંધ નથી. હું તમને વચન આપું છું કે જો તે ક્યારે પણ પાછી આવી તો પણ હું તેને મારી સાથે નહીં રાખું. મારું જીવન હવે એક ખાલી ઘર જેવું છે અને હું ઈચ્છું છું કે તમે તેમાં પ્રકાશ બનીને આવો. ગાયત્રી થોડી ક્ષણે ચૂપ રહી ગઈ. તેનું મન ઘણું બધું વિચારી રહ્યું હતું, વીતેલા દગા, ખોટા વાયદા અને સમાજનો ડર. પરંતુ વિનોદની આંખોમાં સચ્ચાઈ હતી અને શબ્દોમાં વિશ્વાસ. આખરે તેને હળવેથી માથું હલાવીને હા પાડી. વિનોદની આંખોમાં શાંતિ પથરાઈ ગઈ. તેણે આગળ વધીને ગાયત્રીના ખભા પરથી પોટલી ઉતારી અને તેના હાથમાંથી કટોરો લીધો, જાણે વીતેલા જીવનના દર્દ અને અપમાનનું પ્રતીક એક ક્ષણે મિટાવી દીધું હોય. પછી તેણે તે કટોરો દૂર ફેંકી દીધો અને ગાયત્રીનો હાથ પકડીને બોલ્યો, ચાલો, હવે આ ઘર તમારું છે. ગાયત્રીના પગ અચકાતા વિનોદની સાથે અંદર તરફ વધ્યા. વિનોદે તેની આખા ઘરની મુલાકાત કરાવી. દિવાલો થોડી જૂની હતી, ફર્શ પર હળવી ધૂળ જામી હતી, પરંતુ તેમાં એક શાંતિ ભરેલી આપણાપણની ભાવના હતી. આ ઘર મારા માતા પિતાનું હતું, વિનોદ બોલ્યો. હવે ફક્ત હું અને મારો નાનો ભાઈ અહીં રહીએ છીએ. તમે આરામથી રહો, તમને કોઈ પરેશાની નહીં થાય. ગાયત્રીએ એ દિવાલોને જોયું, તૂટેલી બારી, વેર વિખરેલા વાસણ. પછી મુસ્કુરાઈ અને બોલી, કંઈ વાત નહીં વિનોદ, હવે આ ઘર મારું છે, હું એને સરખું કરી લઈશ. વિનોદ પણ હસ્યો, હા, આજથી આ ઘર તમારું છે. આ પછી ગાયત્રી ઝાડુ ઉઠાવે છે અને ઘરની સફાઈમાં લાગી જાય છે. તેનો ચહેરો હવે થાકેલો નહીં, પરંતુ આશાથી ભરેલો હતો. આ દરમિયાન વિનોદ છત પર કંઈક કામ નિપટાવા ચાલ્યો ગયો. થોડીવાર પછી વિનોદનો નાનો ભાઈ રાજુ ઘરે પાછો આવે છે. જેવો જ તે અંદર આવે છે, તેણે એક અજાણી મહિલા ઘરમાં ઝાડુ લગાવતી દેખાય છે તો તે ચોંકી જાય છે અને ગુસ્સામાં પૂછી બેઠે છે, કે તમે કોણ છો અને ક્યાં ચોરી કરવા તો નથી આવ્યા ને? ગાયત્રી તેની વાત સાંભળીને ગુસ્સે થઈ જાય છે અને કહે છે, અરે, અમારા ઘરમાં આવીને મને જ પૂછી રહ્યા છો કે હું કોણ છું? પહેલાં એ બતાવો કે તમે કોણ છો અને મારી પાસે આ બધું પૂછવાવાળા. રાજુને આ વાત ખૂબ જ ખરાબ લાગે છે. તે ગુસ્સામાં ગાયત્રીનો હાથ પકડીને તેને જબરદસ્તીથી ઘરની બહાર ખેંચવા લાગે છે. ગાયત્રી પોતાને છોડાવવાની કોશિશ કરે છે અને વારંવાર કહે છે, રોકો, મને ખેંચો નહીં, વિનોદ ભૈયાને પૂછી લો. પરંતુ રાજીવ નથી માનતો અને તેણે આંગણા સુધી ઘસડી લાવે છે. તે જ સમયે વિનોદ છત પરથી નીચે જુએ છે અને આ બધું જોઈને જોરથી બૂમ પાડે છે, રોકો ભાઈ, એને હાથ લગાવશો નહીં. તે તરત જ નીચે દોડે છે અને રાજુને રોકીને બધી વાત સમજાવે છે કે આ ગાયત્રી છે, સાવિત્રીની બાળપણની સખી. એનો પતિ એને છોડી ચૂક્યો છે. આ ઘણા બધા દુઃખોમાંથી પસાર થઈ છે. મેં વિચાર્યું છે કે આ આપણા ઘરમાં રહીને આપણો સાથ આપશે, ઘરનું કામકાજ સંભાળશે અને બદલામાં એને એક સુરક્ષિત સહારો મળશે. રાજુ થોડીવાર સુધી ચૂપચાપ ઊભો રહ્યો. તેની આંખો હવે ગુસ્સાથી નહીં, પરંતુ વિચારોમાં ડૂબેલી હતી. થોડી વારની શાંતિ પછી તે ધીરેથી બોલ્યો, ભૈયા, આપની વાત તો ઠીક છે. આ બિચારીએ ઘણું બધું સહન કર્યું છે, પરંતુ જો તમે એને આ રીતે લગ્ન વિના ઘરમાં રાખશો તો ગામવાળા વાતો બનાવશે, લોકો આપણી નિંદા કરશે. સ્ત્રીને નામ અને ઓળખ વિના ઘરમાં રાખવી યોગ્ય નથી માનવામાં આવતી. વિનોદ તેના શબ્દો પર ગંભીર થઈ ગયો. તે જાણતો હતો કે ગામની વિચારસરણી જૂની છે અને જો તે ગાયત્રીને આ રીતે પોતાના ઘરમાં રાખશે તો લોકોની નજરો તેને શાંતિથી જીવા નહીં દે. તો બતાવો, શું કરવું જોઈએ? વિનોદે રાજુને પૂછ્યું. રાજુએ સીધો સુઝાવ આપ્યો, જો તમારે એની આ ઘરમાં રાખવી હોય તો એની સાથે મંદિરમાં લગ્ન કરવા પડશે, જેથી તે આપણા ઘરમાં ભાભી બનીને રહી શકે, પૂરા સન્માન સાથે. વિનોદે થોડીક ક્ષણો માટે વિચાર્યું, પછી તેની આંખોમાં સ્પષ્ટતા આવી ગઈ. તું સાચું કહી રહ્યો છે ભાઈ. આ નિર્ણય બંને માટે સારો રહેશે. આનાથી ગાયત્રીને પણ સમાજમાં એક ઓળખ મળશે અને આપણા ઘરને પણ એક દિશા. તે તરત જ રાજુને બોલ્યો, તું જલ્દીથી પ્રધાનજીને બોલાવી લાવ, હું ઘરમાં રાહ જોઉં છું. રાજુ માથું હલાવીને બહાર ચાલ્યો ગયો. વિનોદ હવે ઓરડામાં એકલો હતો, પરંતુ તેના મનમાં એક સંતોષ હતો કે તે ગાયત્રી માટે કંઈક સારું કરવા જઈ રહ્યો છે. થોડી જ વારમાં ગામના પ્રધાન ધર્મપાલજી ઘરે પહોંચ્યા. વિનોદે તેમને આદરપૂર્વક બેસાડ્યા અને પૂરા મનથી પોતાની વાતો રજૂ કરે છે. પ્રધાનજી, આ છોકરીનું હવે આ દુનિયામાં કોઈ નથી અને મારી પણ જિંદગી સૂની થઈ ચૂકી છે. હું ઈચ્છું છું કે તેની સાથે લગ્ન કરી લઉં. આનાથી અમારું ઘર પણ વસી જશે અને તેના દુઃખો પણ ઓછા થઈ જશે. ધર્મપાલજી ધ્યાનથી વિનોદની વાતો સાંભળી પછી હસતા બોલ્યા, બેટા, આ ઘણી સારી વિચારસરણી છે. આવા કામોમાં સાચી માનવતા છે. મને તમારો નિર્ણય બિલકુલ સાચો લાગ્યો. આ પછી ગામના કેટલાક પ્રતિષ્ઠિત લોકોને મંદિરમાં બોલાવવામાં આવ્યા અને એ જ ગામના પ્રાચીન શિવ મંદિરમાં નાના સમારોહમાં વિનોદ અને ગાયત્રીના લગ્ન કરાવી દેવામાં આવ્યા. મંદિરની ઘંટડીઓ ગુંજી રહી હતી અને ફૂલોથી સજાયેલી ગાયત્રીની આંખોમાં પહેલીવાર શાંતિ હતી, જાણે કોઈ તોફાનમાં વહેતા જીવનને કિનારો મળી ગયો હોય. લગ્ન પછી ગાયત્રી હવે પૂરા અધિકાર અને સન્માન સાથે વિનોદના ઘરમાં રહેવા લાગી. તેણે પૂરા મનથી ઘરનું કામકાજ સંભાળવાનું શરૂ કર્યું. સાફ સફાઈ, રસોઈ અને દરેક ખૂણાને સજાવવાનું, સંવારવાનું. ઘરમાં હવે માત્ર ચમક આવી નહોતી, પણ એક નવી ઉર્જા પણ ભરાઈ ગઈ હતી. સમય વીતવા લાગ્યો. ગાયત્રી અને વિનોદ એકબીજાને વધુ સારી રીતે સમજવા લાગ્યા અને તેમની વચ્ચે વિશ્વાસ ઊંડો થતો ગયો. માત્ર થોડા મહિનામાં ભગવાને તેમની જોડી પર એક વધુ ઉપહાર મૂક્યો. ગાયત્રી માતા બનવાની હતી. જ્યારે પુત્રનો જન્મ થયો ત્યારે આખું ઘર જાણે ખુશીઓથી છલકાઈ ગયું. વિનોદની આંખોમાં તે ચમક પાછી આવી ગઈ હતી જે ક્યારે સાવિત્રીના જવા પછી બુઝાઈ ગઈ હતી. હવે તે ઘર માત્ર ઈંટ અને દિવાલોનું માળખું ન હતું, તે એક પૂર્ણ પરિવાર હતો. ગાયત્રી પૂરા મનથી ઘરને સંભાળી રહી હતી અને વિનોદ તેના દરેક પગલે સાથે ઊભો રહ્યો હતો. મિત્રો, ગાયત્રી હવે વિનોદની પત્ની બનીને પૂરા સન્માનની સાથે જીવી રહી હતી. ઘર સજેલું સંવારેલું હતું, બાળક હસતું હતું અને જીવનમાં શાંતિ પાછી આવી હતી. પરંતુ એક દિવસ સાંજના સમયે ગાયત્રી શાંતિથી વિનોદ પાસે આવી અને બોલી, જો તમને કોઈ દિવસ થોડો સમય મળે તો એક દિવસ મારા માટે જરૂર કાઢવો. અને વિનોદ ચોંકી ગયો. તેની તરફ જોયું. ગાયત્રી ક્યારે કોઈ માંગણી કરતી ન હતી. આવી રીતે કહેવા પર તે થોડો આશ્ચર્યચકિત થઈ ગયો. કેમ, શું કામ છે તમને? વિનોદે પૂછ્યું. ગાયત્રીએ હળવા સ્મિત સાથે જવાબ આપ્યો, કામ શું છે આ હું તમને ત્યાં જઈને જ બતાવીશ. બસ તમારે મારી સાથે આવવાનું હશે. વિનોદ તેની લાગણીઓને સમજી ગયો અને પ્રેમથી બોલ્યો, મારી પાસે તમારા માટે તો પૂરો સમય છે. જ્યારે પણ જવું હોય તો કહેજો. ખેતીનું કામ તો ચાલતું રહેશે. જરૂરી નથી કે હું દરરોજ ખેતરમાં જ રહું. 2-3 દિવસ વીત્યા. એક સવારે ગાયત્રી સારી રીતે તૈયાર થઈ. સાધારણ પરંતુ સાફ સુથરા કપડાં, કપાળ પર નાની સી બિંદી, ચહેરા પર આત્મવિશ્વાસ. તેણે વિનોદને કહ્યું, આજે જવાનું છે અને તમારે પણ તૈયાર થવાનું હશે. વિનોદ હસ્યો અને તૈયાર થઈ ગયો. બંનેએ પોતાના પુત્રને ખોળામાં ઉઠાવ્યો અને ઘરેથી નીકળી પડ્યા.
રસ્તામાં વિનોદ પૂછતો રહ્યો, હવે તો બતાવી દો, અમે ક્યાં જઈ રહ્યા છીએ? ગાયત્રીએ શાંત સ્વરે કહ્યું, મારે મારા પિયરે જવું છે. મારા ભાઈ ભાભી જે રીતે મને અપમાનિત કરી હતી, આજે હું તેમને બતાવવા માંગુ છું કે જે બહેનને તેમણે તિરસ્કાર કરી હતી તે જ બહેન આજે આત્મસન્માન સાથે જીવી રહી છે. ઉપરવાળાએ મને અપનાવી લીધી અને હવે હું તેમને બતાવી દેવા માંગુ છું કે મેં હાર નથી માની. વિનોદે તેની વાત ધ્યાનથી સાંભળી અને માથું હલાવ્યું. ગામ પહોંચતા જ ગાયત્રી તેના જૂના ઘરની સામે ઊભી થઈ ગઈ હતી. એ જ દરવાજો, એ જ આંગણું, પરંતુ હવે તેની આંખોમાં ડર નહીં, આત્મવિશ્વાસ હતો. તે જોર જોરથી તેના ભાઈ ભાભીને અવાજ આપવા લાગી. થોડી જ વારમાં આસપાસના લોકો પણ એકત્ર થઈ ગયા. પાડોશીઓ, બાળકો અને ઓળખીતા લોકો. દરવાજેથી જ ગાયત્રીને બોલવા લાગી, ભૈયા, જોઈ લો, તમે ક્યારેક મને ખાવા માટે એક બે કોળિયા માટે મહેણા મારતા હતા, મને બોજ સમજતા હતા, ઘરમાંથી કાઢી મૂકી હતી, પરંતુ ભગવાને મને ક્યારે નથી તિરસ્કારી. આજે હું એક સારા ઘરની વહુ છું, એક માતા છું અને સન્માન સાથે જીવી રહી છું. તેના અવાજમાં ધ્રુજારી ન હતી, પરંતુ આત્મબળ હતું. તમે એ જ વાર પણ પાછું વળીને નથી જોયું કે હું જીવું છું કે નહીં, પરંતુ આજે હું પોતે ચાલીને આવી છું બતાવવા કે મને તિરસ્કારથી મારી જિંદગી ખતમ નથી થઈ ગઈ, પરંતુ વધુ નિખરી ગઈ છે. તે થોડીવાર રોકાઈ, ફરી નમ પરંતુ દ્રઢ સ્વરમાં બોલી, જો કદી જિંદગીમાં તમને કોઈ વસ્તુની જરૂર પડે તો નિસંકોચ મારા દરવાજે આવી શકો છો, કારણ કે હવે હું એ બહેન નથી રહી જે ચૂપચાપ સહન કરતી હતી. હવે હું એક મહિલા છું જેણે પોતાનું જીવન ફરીથી ઊભું કર્યું છે. વિનોદ તેની પાસે ઊભો હતો, ગર્વથી મુસ્કાન સાથે. આજુબાજુના લોકો ઘણું બધું સાંભળી રહ્યા હતા. બધાને પહેલેથી જ ખબર હતી કે ગાયત્રીને કેવી રીતે સતાવવામાં આવી હતી. હવે જ્યારે તેમણે ગાયત્રીને આ રૂપમાં જોઈ તો તેમની આંખોમાં સન્માન હતું. તેના ભાઈ ભાભીનો ચહેરો શરમથી ઝૂકી ગયો હતો. ના કોઈ શબ્દ બચ્યો હતો કે ના કોઈ સફાઈ. ગાયત્રીના શબ્દોમાં હવે હવામાં ગુંજી રહ્યા હતા. આજુબાજુના ઊભેલા લોકો જે પહેલા ફક્ત તમાશાબીન હતા, હવે તેના શબ્દોથી ભાવુક થઈ ગયા હતા. બધાને ખબર હતી કે આ છોકરી સાથે તેના પોતાના ઘરવાળાઓએ કેટલો અન્યાય કર્યો હતો અને ગામડાઓમાં તો મોટે ભાગે પાડોશીઓ સૌથી વધુ જાણકાર હોય છે, ક્યારેક મદદગાર તો ક્યારેક આલોચક. ગાયત્રીના ભાઈ ભાભી હજુ પણ દરવાજે ચૂપચાપ ઊભા હતા, માથું ઝૂકેલું, ચહેરા પર ગ્લાનીઓની રેખાઓ. અને ત્યાં જ પાડોશીઓ જે પહેલા ગાયત્રીને ઉપેક્ષાઓથી જોતા હતા, હવે તેની હિંમત, પર ગર્વ કરી રહ્યા હતા. એ જ સમયે તેમનામાંથી એક વૃદ્ધ મહિલા આગળ આવી અને બોલી, બેટી, આવ તું અમારા ઘરે, કંઈ વાંધો નહીં, તારા ભાઈ ભાભી તો એવા જ છે, અમે તને અમારી માનીએ છીએ. એક બે બીજી મહિલાઓ પણ બોલી ઉઠી, તું હવે એકલી નથી ગાયત્રી, અમે બધા તારી સાથે છીએ, તું અમારી દીકરી જેવી છે. પરંતુ ગાયત્રી ખૂબ જ વિનમ્રતાથી માથું હલાવતા કહ્યું, ના માઈ, જ્યારે મારા પોતાના લોકોએ જ મને નથી અપનાવી તો હું બીજાના ઘરમાં ભલા ક્યાં હકથી રહું? હવે મારું પોતાનું ઘર છે, મારો પરિવાર છે અને હું ત્યાં જ પાછી જઈશ. તેની વાત સાંભળતા જ ત્યાં હાજર બધા લોકોના ચહેરા પર સન્નાટો છવાઈ ગયો. કોઈની પાસે તેની દ્રઢતાનો જવાબ ન હતો. ગાયત્રીએ એકવાર ફરી વિનોદનો હાથ પકડ્યો અને ધીરે ધીરે ઘર તરફ ચાલવા લાગી. બંને પતિ પત્ની તેમના નાના દીકરા સાથે પાછા તેમના ઘરે પરત ફર્યા અને એ ઘરમાં જ્યાં હવે કોઈ દયા નહીં પરંતુ આત્મસન્માન અને સાચો સંબંધનો પાયો હતો. સમય સાથે ગાયત્રી એ જ ઘરને મંદિર જેવું બનાવી દીધું હતું. તે ના માત્ર પોતાના પતિ અને દીકરાની કાળજી રાખતી હતી, પરંતુ રાજુ એટલે કે પોતાના દિયરને પણ એક મા જેવો પ્રેમ આપતી હતી. તેનો વ્યવહાર એટલો મધુર અને સહયોગી હતો કે ઘરમાં દરેક જણ તેને દિલથી માન આપતા હતા. મિત્રો, આ વાર્તા માત્ર ગાયત્રીને નથી, આ એ લાખો મહિલાઓની વાર્તા છે જે ક્યારે પરિસ્થિતિઓથી હારી જાય છે પરંતુ ફરી પણ ઊભી થઈ જાય છે, જે પોતાના જ લોકોની બેરુખી સહન કરે છે પરંતુ ફરી પણ પોતાના આત્મસન્માનને મરવા દેતી નથી. આ વાર્તા આપણને યાદ અપાવે છે કે કોઈના અભિપ્રાયથી તમારી કિંમત નક્કી નથી થતી. જો પોતાના પર વિશ્વાસ હોય તો કંઈ પણ તોફાન તમને હલાવી નથી શકતું. સમાજ ભલે ટીકા કરે, પરંતુ તમારું આત્મસન્માન સૌથી ઊંચું હોવું જોઈએ. જો કદી જીવનમાં મુશ્કેલીઓ આવે તો યાદ રાખજો, તમારી અંદર એક એવી શક્તિ છે જે પરિસ્થિતિઓથી મોટી છે. મિત્રો, હવે નજર કરીએ કેટલાક એવા વિચારો પર જે તમારું જીવન, તમારી દુનિયાને બદલી શકે છે. નંબર 1, જો લડવાની હિંમત હોય તો ઉપરવાળો પોતે રસ્તો બતાવે છે. પરિસ્થિતિઓ ગમે તેવી હોય, જો માણસ હાર માનવાને બદલે મક્કમતાથી ઊભો રહે તો ઈશ્વર પણ તેની મદદ કરે છે. ગાયત્રીએ આ કરી બતાવી દીધું. નંબર 2, દુનિયા ચહેરો જુએ છે પરંતુ સાચી ઓળખ ચારિત્રથી થાય છે. લોકો તમારી ગરીબી કે મજબૂરી જોઈને તમને નાના સમજી શકે છે, પરંતુ તમારા આત્મસન્માન અને હિંમતથી તમને સલામ પણ કરશે. નંબર 3, સાચો જીવનસાથી તે નથી જે માત્ર સારા સમયમાં સાથ આપે છે, પરંતુ તે છે જે સૌથી ખરાબ સ્થિતિમાં પણ તમારો હાથ ન છોડે. વિનોદે ગાયત્રીને તેની સૌથી કઠિન ઘડીઓમાં સહારો આપ્યો. આ જ છે તેનો સાચો સંબંધ. પરિસ્થિતિઓ બદલાઈ શકે છે, પરંતુ જો માણસનો આત્મા મજબૂત હોય તો કોઈ પણ તોફાનથી બચી શકે છે. પરંતુ આ વાર્તા આપણને શીખવે છે કે મજબૂરી કાયમી નથી હોતી, પરંતુ જો હિંમત કાયમી હોય તો હાલાત બદલતા વાર નથી લાગતી. નંબર 5, પોતાની જાતને સાબિત કરવા માટે સૌ પ્રથમ પોતાના પર વિશ્વાસ કરવો જરૂરી છે. જ્યારે ગાયત્રીએ આત્મસન્માનથી જીવન જીવવાનો નિર્ણય કર્યો ત્યારે જ તેની દુનિયા બદલવાની શરૂ થઈ ગઈ હતી. નંબર 6, જે પોતાના લોકો વચ્ચે અપમાનિત થાય તે જો પોતાને મજબૂત બનાવી લે તો દુનિયા તેનું સન્માન કરતા શીખી જાય છે. ગાયત્રીએ તેના પિયરમાં આ જ બતાવ્યું કે અપમાન સહન કરીને નહીં, પરંતુ સન્માન મેળવીને પાછા ફરવું જ સાચો જવાબ હોય છે. દુનિયા ભલે ગમે તેટલું પાડવાની કોશિશ કરે, જો આત્મા ઉઠવા માટે તૈયાર હોય તો ઉપરવાળો પગલે પગલે સહારો બની જાય છે. ગાયત્રીની જેમ જીવો, ચૂપ ન રહો, આગળ વધો અને પોતાને સાબિત કરો. જો તમને આ વાર્તા પ્રેરણાદાયક લાગી હોય તો કૃપા કરીને શેર કરી દેજો અને મિત્રો, તમારા વિડીયો વિશેના તમારા વિચાર કમેન્ટ બોક્સમાં લખી શકો છો અને અન્ય તમારા મિત્રો સાથે શેર પણ કરી શકો છો. આ વિડીયો દ્વારા સમાજમાં ઘટી રહેલી ઘટનાઓને લોકો સુધી પહોંચાડીને અમે માત્ર લોકોને જાગૃત કરવાનું કાર્ય કરી રહ્યા છીએ અને આ વિડીયો દ્વારા કોઈની ભાવનાઓને ઠેસ પહોંચાડવાનો અમારો ઉદ્દેશ્ય નથી. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.